હાહુને નણંદ બે દોયલી રે. એવા લોકગીતો મને દશરથભાઈ યાદ કરાવી બે કડી. આવા આપણા કઈ ગીતો હતો, અટાણે મારી નહીં તો કોઈની નહીં, આવા ગીતો આવે. બોલો, મને તો વિચાર થાય છે. અને પાછા આપણે એવું કંઈક બને તો પાછા અડિયું આપણે ને આપણે કાઢવાની, તો આપણું હાલે ને અમુક આવું આના આવું બધું ન થવું જોઈએ, કેસ થવા જોઈએ, બરોબર છે ને? આપણે મહેનત કરી કરીને મરી જાય ને ગમે એ આવવાનું આવવા દેવાનું. હા હા. પણ બેન દીકરી બાર બાર વર્ષથી પિયર નહીં આવેલી, મને ભાઈએ યાદી કરાવી એટલે. અને તરગાળા વાળા આપણે ત્યાં રાવણથા વાળા બધા પેલા ગામડામાં આવતા, આપણા ભજનો, આપણી વાર્તાઓ, આપણી સંસ્કૃતિને જાળવતા આપણા લોકગીતો. એવો એક માણસ વગાડતો વગાડતો એક ફળિયામાં આવીને ઉભો રહ્યો. ગામડાની બાઈ પોતાની હાહુ ક્યાંક બહાર ગઈ છે અને લોકગીતોના જે અવાજ સાંભળ્યા એને બહુ પિયર સાંભળ્યું કે હું જયારે RAHADA ગાતી હતી, હાથે માઠેમ હોય અને હું RAHADA ગાતી ત્યારે મને એમ હતું હાહુ જોઈ નણંદે જોઈ, ઈની નણંદ ને ઈની હાહુ મને દુઃખ દે છે. તો ઓલાને રાવણથા વાળાને રોકી લીધો, ભાઈ હું તને રોટલો ઘડીને ખવડાવું, તું રોકાઈ જા. અને એ રોકાણો જમાડવા ટાણે તુંબડા હામી બાઈની નજર પડીને વર્તી ગઈ કે આ તુંબડું ક્યાંક જોયું હોય, બહુ સારું જોયું હોય એવું. તો કઈ તો ફલાણા ગામમાં હું ગયો તો, ભાદરવો મહિનો હતો, વાડામાં તુંબડા પાક્યા હતા, એમાં એક ડોશીમાં હતા, એને મને કીધું કે આ તુંબડા લઈ જાઓ, તમારે રાવણ હતો બહુ સારો બનશે આનો. ફલાણો ભાઈ હતો એનો દીકરો, અને એને ઘેરેથી બાએ બહુ સારી હતી, મને રોટલા ખવડાવ્યા. આ બાઈ કે એ તો મારો વીર છે, એ મારી ભાભી છે, ભોજાઈ છે, અને એ ડોહી મારી માં છે, આ તુંબડું મારા માના વાડાનું છે, હું વર્તી ગઈ હતી, અને હવે તારે આ તુંબડાને એમનેમ ન જવા દેવા. હા, એમનેમ ન જવા દેવા એ તુંબડાને. કે તો હવે મારે મઢાવી દેવું. પિયરની જોજો આ મજા છે, પિયરનો કેટલો પ્રેમ, બાર વર્ષથી જવા નથી દીધી છતાંય શું કે છે કે આ તો ભાઈની વાવે એ જી તું બડી રે મારા વીરની વાવેલ તું બડી, અને ભોજાયના સીચેલ નીરવારી જાવ તુમડી વાલા વીરની, ભોજાયના સીચેલ નીરવારી જાવ તુંબડી વાલા વીરની. જય હો.
અને એકાદ કડી મને યાદી અપાવી બે એક વાર લખાપીર માટે. મેં ગીત લખેલું પણ થોડા સમયથી બોલ્યા ન એટલે શબ્દો યાદ નથી, મારી પાસે લખેલું છે નહીં, એટલે એકાદ કડી યાદ આવે એટલી એની વંદના કરી લઉં. લખાપીર એને આખું ગીત મેં લખેલું RAHADA, પણ મને બધો યાદ નથી. એટલે એવો ખમકારા કરતો ખીમાણા પાદરે, તું તો ખમકારા કરતો ખીમાણા પાદરે, એ યુધે ચડ્યો છે, જંગે ચડ્યો છે જસુમતી નો બાળ રે ગોહિલ ગંગા એવી લાખ લાખ નામણું છે લખા પીરને, એ જે લાખ લાખ નામણું છે લખા પીરને. દાદા હે એવી દણકુરે દીધી દાવલ શાને દાગવા, તે તો ડણકુરે દીધી દાવલ શાને દાગવા. અરે હેતે દીધી હેતે રાખી કાઈ હિન્દુ ધર્મની આકરે ગોહિલ ગંગા હે એવી લાખ લાખ નામણું છે લખા પીરને. હે તું તો ખમકારા કરતો ખીમાણા પાદરે, રણે ચડ્યો છે સંગે ચડ્યો છે જસુમતી નો બાળ રે ગોહિલ ગંગા એવી લાખ લાખ નામણું છે લખા પીરને, એ લાખ લાખ નામણું છે લખા પીરને. જય હો.